બોડેલી ચંદ્રેશ્વર પાર્ટી પ્લોટમાં ડાયાબિટીસ મુક્ત ગુજરાત રોગ શિબિર કેમ્પ ડોક્ટર રોહિણી પટેલ દ્વારા યોજાયો. તારીખ 14થી 28 સુધીમાં ઘણા દર્દીઓને ફાયદો થયો. યોગ શિબિરમાં દર્દીઓને દવા રૂપે કાઢા પણ આપવામાં આવ્યા. આપણા દેશના લોકલાડીલા અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી સમગ્ર વિશ્વમાં તારીખ 21મી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવેલ છે, જેનો હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. જે સંદર્ભે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ થકી રોગોનું નિવારણ કરવા અર્થે ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત તારીખ 14/11/2024થી તારીખ 28/11/2024 દિવસ 15 સુધી ડાયાબિટીસ કેમ્પ યોગ શિબિરનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત તારીખ 14/11/2024ના રોજ સવારના 6થી 8 કલાક દરમિયાન ચંદ્રેશ્વર પાર્ટી પ્લોટ, શેઠ ટીસી કાપડિયા કોલેજ સામે, છોટાઉદેપુર રોડ, બોડેલી ખાતે ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ ડાયાબિટીસ કેમ્પનો ઉદ્દેશ લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનારા પેઢીમાં યોગ અંગેની જાગૃતિ આવે અને લોકો યોગ કરતા થાય તે માટે અને સાથે સાથે યોગ થકી રોગોનું નિવારણ થાય તે માટેનો હેતુ હતો. રિપોર્ટર જિજ્ઞેશ દરજી, છોટાઉદેપુર, બોડેલી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.